Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. પાકિસ્તાનના કરાચીમાં ઈદ ટાણે 4 લાખ ભિખારી ઉમટી પડતા તંત્ર હેરાન પરેશાન. અમેરિકાના ફિલાડેલ્ફિયામાં ઈદની ઉજવણી દરમિયાન બે જૂથો વચ્ચે ગોળીબાર, 3 ઘાયલ, સગીર સહિત 5ની અટકાયત. ઇઝરાયેલની સેનાએ ગાઝામાં કાર પર એર સ્ટ્રાઇક કરતા હમાસ ચીફના 3 પુત્ર માર્યા ગયા, પૌત્ર અને 3 પૌત્રીના પણ મોત. વિયેતનામની બેંકને 1 લાખ કરોડનો ચૂનો લગાડનાર દુઓંગ માય લેનને મોતની સજા. ભારતના મહત્વના સમાચાર. હરિયાણાના મહેન્દ્રગઢમાં ખાનગી સ્કૂલની બસ પલટી જતા 8 બાળકોના મોત, 15થી વધુને ઈજા, ડ્રાઈવર નશામાં હતો. પુલવામામાં સર્ચ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળોએ એક આતંકીને ઠાર માર્યો, હજુ એક આતંકીની શોધખોળ ચાલુ. કાશી વિશ્વનાથના ગર્ભગૃહમાં તૈનાત પોલીસ કર્મીઓનો પહેરવેશ પૂજારી જેવો કરવામાં આવ્યો. દિલ્હી લીકર પોલિસી કેસમાં સીબીઆઈએ બીઆરએસ નેતા કવિતાની ધરપકડ કરી. ગુજરાતના મહત્વના સમાચાર. પીએમ મોદી 19 એપ્રિલ પછી gujarat આવે તેવી સંભાવના. રૂપાલા વિવાદ શાંત કરવા rajkot માં સભા કરી શકે છે. ahmedabad ના નરોડા ચાંદખેડામાં ભાજપ પ્રવેશ બંધીના બેનરો લાગ્યા, મહિલાઓએ રૂપાલા હાય હાયના છાજિયા લીધા. surat ના ઉધનામાં ભર બપોરે યુવકની કારને આંતરી તલવાર વડે હાથ અને આંગળી કાપ્યા બાદ કરપીણ હત્યા. દાહોદ અને બનાસકાંઠામાં ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક કરા પડ્યા, પવનને લીધે છાપરા પણ ઉડ્યા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.